પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામમાં એક ગાયને અજાણ્યા કારણોસર ગંભીર ઈજા થઈ, જેના કારણે ઘણું લોહી વહી ગયું હતું. ઘાયલ ગાયને રસ્તા પર પીડામાં જોઈને એક રાહદારીએ તાત્કાલિક મેસર ગામના જીવદયા પ્રેમી અને માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રવીણભાઈ પંચાલને જાણ કરી. પ્રવીણભાઈએ ઘટના સ્થળે પહોંચીને ગાયની હાલત તપાસી અને તરત જ 162 સરકારી એમ્બ્યુલન્સને ફોન કર્યો, પરંતુ એમ્બ્યુલન્સ સ્ટાફે અમારી હદમાં આવતું નથી કહી મદદ કરવાની ના પાડી. ત્યારે સરકારી એમ્બ્યુલન્સ દ્વારા ઇનકાર થતાં પ્રવીણભાઈએ તરત જ ખાનગી પશુ ચિકિત્સકને બોલાવી ગાયની સારવાર કરાવી અને માનવતા દર્શાવી સેવા બજાવી હતી. આ દરમિયાન મેસર ગામના અનેક સેવાભાવી યુવાનો પણ મદદે આવી ગયા હતા અને ગાયના જીવ બચાવવા પૂરતો સહાય કરતા હતા. ગાયની સારવારમાં વડગામ તાલુકા અને નોદોત્રા ગામના ડોક્ટર બિપિનભાઈએ વિશેષ સેવા આપી હતી અને ફરજ અદા કરી હતી. આ ઘટનાએ ગામમાં ચર્ચા જગાવી કે જીવદયા માટે 108 જેવી સરકારી સેવા પણ હંમેશા ઉપલબ્ધ નથી અને આવા સમયે ગામના સેવાભાવી લોકો જ સાચી માનવતા દાખવે છે.
સાહેબ, આપણે ગાયના ટ્રીટમેન્ટ માટે આવ્યા, તમને કોની જાણ કરી હતી?
ગાયને ટ્રીટમેન્ટ માટે અમારા સાહેબ વિપુલભાઈ ચૌધરી સાહેબનો ફોન આવ્યો અને ગૌસેવક અને જીવદયા પ્રેમી એવા પ્રવીણભાઈ પંચાલનો ફોન આવેલો અને તાત્કાલિક ગાયને સારવાર માટે આવેલા છે.
આપનો પરિચય સાહેબ?
મારું નામ બિપિન વી ચૌધરી. હું અહીં મેસર લાઈવસ્ટોક ઇન્સ્પેક્ટરમાં છું અને વતન છે નોદોત્રા, વડગામ તાલુકો.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પાંચાલ, Divyang News, પાટણ.